માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આજે જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના આ ઐતિહાસિક અવસર પર દેશમાં પ્રથમ વખત ડેડિયાપાડા મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. કાર્યક્રમમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિશિષ્ટ ઉપસ્થિતિ સાથે મોટી સંખ્યામાં જનસમૂહ જોડાયા હતા. આદિવાસી સમાજના વિકાસ, સાંસ્કૃતિક વારસા અને બિરસા મુંડાના અમર યોગદાનને સમર્પિત આ કાર્યક્રમ માટે સમગ્ર વિસ્તારમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી. વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો, વિકાસકારી યોજનાઓની જાહેરાતો અને આદિવાસી ગૌરવને ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો હતો. ડેડિયાપાડામાં પ્રધાનમંત્રી મોદીની ઉપસ્થિતિને લઈને સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજનો દિવસ આદિવાસી સમાજના ઇતિહાસ અને સ્વાભિમાનને સમર્પિત જનજાતીય ગૌરવ દિવસ તરીકે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે.
जनजातीय गौरव दिवस की बहुत बहुत शुभकामनाएं देता हूं। धरती आज एक और ऐतिहासिक आयोजन की साक्षी बन रही है। अभी इकतीस अक्टूबर को हमने यहां सरदार पटेल की एक सौ पचासवीं जयंती मनाई। बिरसा मुंडा की एक सौ पचासवीं जयंती के इस भव्य आयोजन के साथ हम भारत पर्व की पूर्णता के साक्षी बन रहे हैं। मैं इस पावन अवसर पर भगवान बिरसा मुंडा को प्रणाम करता हूं।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।